તો મિત્રો, અત્યારે લાઈવ એક્સિડન્ટ થયું છે બસનું એરિયા છે ના એક ફૂટ બારી બેસાડી ગઈ છે આખી બસ. તો હાલો મિત્રો, જમવા શાકપુરી છે. જમવા આવ્યા છે અમે અહીંયા. જમી લઈએ. કેમ છે બપોર જામ એમ છે કે? તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાવનગર. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. અમારા યોગેશભાઈ ગાડી આગળ છે હવે. બારી બદલી ગઈ છે. કેમ કે આપણે દાદુ એ સુઈ ગયો હતો એટલે. મિત્રો, જો અહીંયા મગરનું તળાવ છે, જો બોડિયા છાપેલા છે બધી બાજુ. હજી આગળ પણ આવશે. જોવા જવાનું યોગેશ? હાલો ભાઈ. <laughs> ગાડી બ્રિજ ચડાવીશું ને આવશે. તો આવી રીતે છે અહીંયા જો બોડી મારેલું છે મગરનું. હોય તો તમને દેખાડું. મિત્રો, આપણે પહોંચી ગયા છે ત્યારે દહેજ. યોગેશ મોબાઈલ પકડ્યો છે, બ્લોગ બનાવી છે. એ બધી જો આ બધું કંપની છે, આ કપાની દવા ને આવે ને ઈડીટી ને એ બધી જો અહીંયા બને છે. કંપની બધી એની છે, આમાં કંપની વધારે છે, ઓલી બાજુ પણ છે. બસ બધી કંપની છે. અત્યારે આપણે ખાલી કરવા જવાનું છે અહીંયા ત્રણ ચાર કિલોમીટર અંદર છે ને ત્યાં જવાનું છે ખાલી કરવા. તો બધી કંપની છે ને દવાની જ છે આ ટોટલી આ બાજુ. આ બધી કંપનીઓ આવી ગઈ, એક એક કંપની આવી જાય. તમને બતાવવા ઓગેશ બતાવી છે હમણાં અંદર, થોડોક અંદર જઈને પછી બતાવી આગળ સિટીમાં. બાકી લાવો તમને જો થોડુંક બતાવી દઉં. આવી કંઈક દવાની કંપની છે અહીંયા. કેમ કે હરેક ગાડી આપણે હરેક આવી છે, પણ આ કઈ લેવાતું નથી. ગાડી હોય ને તો લેવાય, ગાડી હાંકવી પડે આપણે. બધી દવાની કંપની છે, કેમિકલ ને. ચાલો તમને આગળ બતાવીશું બધું જી. મિત્રો, અત્યારે છે આપણે સિટીમાં એન્ટ્રી કરી લીધી છે. આપણે આમ અંદર ખાલી કરવા જવાનું છે. તો ઓકે સાહેબ, બતાવ બધું. તો આવો કંઈક રસ્તા છે અહીંના. કંપની હવે અહીંથી ત્રણ કિલોમીટર છે હજી. ધીમે ફેરે તો ફેરો તો આ બાજુ. અહીંયા ટ્રાફિકમાં ફસાઈ જવાના છે આપણે, કેમ કે ટ્રેન આવે ને એટલે બહુ ટ્રાફિક થાય છે અહીંયા. એક બાજુ ગેટ દેવાઈ ગયો છે, બંધ થઈ ગયો છે, એક બાજુ ખુલ્લું છે.
બંધ કરી દે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બિરલા કોપરમાં. તો કે આપણે અહીંથી જીપ્સમ ભરવાનું છે. આપણી ગાડી લાઈનમાં લગાડી દીધી છે, કેમ કે હજી ગાડીઓ છે એટલે થોડીક વાર લાગી જશે. યોગેશભાઈને પૂછીએ, કેમ મજા આવી કે યોગેશ?
મજા આવે હો ભાઈ દેહાતમાં.
મજા આવે તો વાંધો નહીં, પૂછવું પડે ને કે મજા નથી આવતી તો.
મજા આવે.
એને આજે ફેરવી દીધો દહેજમાં. તો કે હવે અહીંથી જવાનું થાય ભરવા, પણ બે જણા નથી જવા દેતા, એકને જવાનું છે. એટલે અમારે ભરવા જવાનું થાય, કેમ કે બે જણા નથી જવા દેતા, એકને જવાનું છે. એટલે હું જઈશ, ઓગેશ રહે બહાર. તો કે અહીંયા ગેટે રહે, અહીંયા કંઈ વાંધો નથી આવે એમ. મોસ્ટથી ફરવું હોય ના ફરી શકીએ, એવી રીતે છે બધું. ચાલો, બાકી તો હવે જમવા જવાનું છે, શાક પૂરીને એવું છે જમવા જવામાં. જમવા જઈએ પહેલાં, હું છે શાકમાં જોઈએ છે, તમને પણ બતાવીશું. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે આગળ. તો હાલો મિત્રો, જમવા શાક પૂરી છે, જમવા આવ્યા છે અમે અહીંયા. જમી લઈએ. કેમ છે વિપુલ, જામ એમ છે કે?
લીલા મરચા.
હા, લીલા મરચા તો અહીં મરચી ખબવાટી બોલાવો. હાલો તો જમી લઈ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અંદર. તો કે ઓગસ્ટ ને બહાર રાખે છે, કેમ કે અંદર આવવા નથી દેતા, અહીંયા બે જણા અલાઉડ નથી. જો ઓલો ઈટા ચાલે છે ના જીપ્સન છે, આપણે જીપ્સન જ ભરવાનું છે. જો ઓલે આપણે પણ ત્યાં પણ જીપ્સન જ ભરાય છે, એટલે આપણે અહીંયા જીપ્સન ભરવા જવાનું છે. કેમ કે આ બાજુ બધી થર જમેલો હોય ને, એમાંથી ગોડીને છૂટું પાડીને પછી અહીંયા નાખે છે, પછી આપણે નાથી ભરવાનું હોય. ઓલી બાજુ આગળ કોપર ભરે છે, કોપરનો પણ આપણે ખાલી વીડિયો બનાવેલો છે, જોયો ન હોય તો જોઈ આવજો. હવે તમને થોડું થોડું બતાવતો નવીન આવે એ બધી. આપણે ગાડીની લાઈનમાં ઊભું રહી જવાનું છે અહીંયા. ગાડી ભરાતી જાય પછી આગળ આપણે જવાનું થાય. ચાલો, કેવું જીપ્સન હોય તમને પણ બતાવી દઈ હમણાં આગળ જઈએ ત્યારે. તો મિત્રો, ઓલી ગાડી કેવી રીતે ભરાણી છે. તો જીપ્સનનું આપણે એટલું બધું ન ભરાય, ફૂલ ઓવરલોડ છે ગાડી, ફૂલે ફૂલ ઓવરલોડ છે, પણ એટલું બધું ન હોય, કેમ કે ટેલર છે મોટું લાંબુ. આપણે અહીંયા ભરવાનું છે, કેમ કે આ ઈટા ચાલુ કરી દીધી એટલે આપણે અહીંયા ભરવાનું છે હવે.
મિત્રો, આપણી ગાડી ભરાઈ રહી છે હવે. આવું જીપ્સન હોય છે, ટેપાઈ થઈ જાય, ટેપા થઈ જાય છે મતલબમાં. ગાડી જમ્પિંગ કરે છે અહીંયા. કેમિકલ વાળું જીપ્સન હોય છે આવી રીતે બધું. ચાલો, ભરાઈ જાય પછી નીકળીએ આપણે, વજન કાંટો બાટો કરાવી પછી નીકળી જાય બહાર. તો ફાઇનલી મિત્રો, આપણે ભરીને વી આવ્યા છે બહાર ને હવે જવું છે ફ્રૂટ લેવાનું જવું છે. મારો યોગેશભાઈને મેકીને વી ગયા હતા, અત્યારે આવી ગયા છે તો ફ્રૂટ લેતા આવીએ હવે. મારો યોગેશ જો જરાક લૂમ હોલી કરે કે ફ્રૂટ ખાવું છે તો લઈ આવ્યા આપણે. કેળા લેવા અહીં કિલો ને ભાવે આપે ભાઈ, ને દરાક લેવા છે. કેમ કે નાસ્તો કરો, થારો કરો, થોડોક મજા આવે. કેમ જામ છે ને હવે?
અમે જ ને હવે તો.
હાલ તો જમાડે રાખ હવે. ચાલો તો આપણે હવે દહેજથી નીકળી ગયા છે ને હવે કંઈક હોટલ બોટલ હારે આવે ત્યાં રાખવાની છે જમવા, બાકી તો જવા જ દેવાની છે અગિયાર છે લગી. દોઢસો કિલોમીટર કાપીને પછી જમવાનું આવશે, હોટલ હારી ત્યાં રાખવાનું છે આપણે. ચાલો તો મળતા રહીશું હવે આગળ. તો મિત્રો, અત્યારે લાઈવ એક્સિડન્ટ થયું છે બસનું, રહ્યા છે ના એક ફૂટ બારી બેસડી ગઈ છે આખી બસ. આગળથી કાચ ને બાર ને ફૂટી ગયું છે. બસ છે ત્યાં છે જોજો જવું.
બસ ખોવાઈ ગઈ છે હો, કાચ ને બાસ ને. તો પબ્લિક ને આ બધું છે ભેગું થયું છે. બસ ને તો લઈ લીધું આગળ. લાગ્યું હોય છે કેમ કે બસ ફૂટપાથ પર આગળ ચડી ગઈ છે. ટ્રાફિક જામ થઈ ગયું છે જો. ફૂલે ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ભાવનગર. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. અમારા યોગેશભાઈ ગાડી આગળ છે, હવે બારી બદલી ગઈ છે કેમ કે આપણે દાદુ એ સુઈ ગયો હતો એટલે દાદુ ખેંચી લીધું છે. હવે અહીંથી આપી દીધી છે એને. હવે એને અહીંથી હાંકવાની છે. અહીંથી શેઠ એને મવા સુધી હાંકવાની છે. ને ભાવનગરથી મવા કેટલું થાય તમને ખબર જ છે.
ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે ભગુડાના પાટીએ. કે અત્યારે વાગી જશે સાડા સો. મારો યોગેશભાઈ એક ધારા ડ્રાઇવિંગ કરે જાય છે, થાકતા નથી ભાઈ. લગભગ નવ વાગી જાય આપણે આજ પહોંચવામાં, કેમ કે બે ત્રણ કલાક હોઈ ગયા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું છે. હું તો નીંદર બિંદર આવી એટલે હોઈ જવું પડે, ખેંચવા ન હોય. ચાલો આજે ગાડી ખાલી કરવા જવાની છે એ પણ તમને બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છે નર્મદા કંપની. જોઈ શકો છો અત્યારે તો બહુ મોડું થઈ ગયું છે, સાડા આઠ જેવું થઈ ગયું છે. મારા યોગેશભાઈ મીણ કહેતા નથી કે આકે જ રાખવાની છે. ચાલો તો મળીએ છે નર્મદા ગેટે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે ગેટે. કે હવે આપણે અંદર જવાનું છે. આવી રીતે એની ગેટ છે, અંદર ખાલી કરવાની છે. અંદર કાંટો થાય, ખાલી કરીને પછી પાછી ઓલી લાઈનમાં આવવાનું છે. આપણે ખાલી ઓલી બાજુ ગાડી પડી છે ને સાઈડમાં, એ સાઈડ વહી આવવાનું. ત્યાં કાંટો છે ઉપર ખાલીનો છે ને આ બાજુ સાઈડ છે ભરેલો છે. તમને બતાવું અંદર જાવ એટલે. તો મિત્રો આપણે એની અંદર ખાલી કરવાની છે, ગોડાઉનની અંદર ખાલી થઈને નીકળી જાય પછી આપણો વારો છે. મિત્રો અત્યારે આપણે કાંટે આવ્યા છે ખાલી કાંટો કરાવવા. એટલે લગાવી દીધી છે. સેલ્સ બોર્ડમાં નંબર આવે આવી રીતે, વજન હોય એ બતાવી દે. વજન થઈ ગયો છે એટલે અહીંથી બોલે એટલે પછી આપણે ઉતારી લેવાની.
वजन स्वीकार हो गया है। लाइट हरी होने और बूम बैरियर खुलने का इंतजार करिए, फिर कांटे से गाड़ी उतार के आगे बढ़िए। धन्यवाद।
હવે ખુલે ને ત્યારે આપણે ગાડી ઉતારવાની.
अपनी गाड़ी कांटे से उतार।
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે અને યોગેશ પણ આવી ગયો છે. જો, બેઠા છે. હવે જઈએ છીએ ઘરે, કેમ કે આપણે શિફ્ટ પૂરી થઈ ગયા આખી. આજ બીજો જમણ હતો આપણો, બીજો જમણ પૂરો થઈ ગયો. હવે જઈએ છીએ ઘરે. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ છીએ હવે નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.